બનાસકાંઠામાં વડગામ તાલુકાના કોદરામ ગામની દૂધ ઉત્પાદક મંડળીમાં વિચિત્ર ઘટના બની છે. પંખાને લીધે દૂધમાં ઘટાડો થયો, સાંભળીને ચોંકી ગયા ને પણ આવું જ કંઈક વિવાદાસ્પદ અને આશ્ચર્ય ઉપજાવે તેવું બહાનું આપ્યું છે દૂધ મંડળીના સત્તાધીશોએ. બનાસકાંઠા જિલ્લાના કોદરામ દૂધ મંડળીમાં અગિયાર લાખનું દૂધ પંખાને લીધે ઘટ્યું હોવાનું સત્તાધીશોએ બહાનું કરતા પશુપાલકોમાં આશ્ચર્ય સાથે આક્રોશ જોવા મળ્યો. કોદરામમાં બે દિવસ અગાઉ દૂધ મંડળીની સાધારણ સભા મળી હતી, જેમાં દૂધ મંડળીના સત્તાધીશોએ છ પોઈન્ટ પચીસ ટકાનો ભાવફેર જાહેર કર્યો હતો. ભાવફેરથી નારાજ પશુપાલકોએ જ્યારે ભાવ વધારો કેમ ઘટાડો કરવામાં આવ્યો તેવો સવાલ કર્યો તો દૂધ મંડળીના સત્તાધીશોએ આશ્ચર્યજનક બહાનું આપી અને કહ્યું કે પંખાના કારણે વજન કાંટામાં અનબેલેન્સ થતા દૂધની વધઘટ થઈ છે. ત્યારે દૂધ મંડળીના સત્તાધીશોના આ બહાનાથી પશુપાલકોએ ગેરરીતિનો આરોપ પણ લગાવ્યો. પશુપાલકોનું કહેવું છે કે પંખાના લીધે દૂધની ઘટ થઈ હોય તેવું આખા જિલ્લામાં ક્યાંય બન્યું નથી. આવા કારણો આપીને ગેરરીતિ આચરવામાં આવતી હોઈ શકે છે. સમગ્ર બનાવ અંગે યોગ્ય તપાસ કરવાની પણ માંગ કરી છે. સાથે જ પશુપાલકોને દસ ટકાથી વધુ ભાવફેર આપવાની પણ પશુપાલકોએ માંગ કરી છે.
હા હા પંખાની ચોક્કસ. પશુપાલક દ્વારા પ્રશ્ન પૂછવામાં આવ્યો કે ભાઈ, અગિયાર લાખની ઘટ કઈ રીતે પડી? તો ચેરમેન દ્વારા એવું કહેવામાં આવ્યું કે જે પંખાનું આપણા પંખા ચાલુ છે એનું વાઇબ્રેશન થાય છે અને વજન કોટા ઉપર નિયંત્રણ નથી રહેતું, જેના કારણે અગિયાર લાખની ઘટ પડી છે. તો ધારો કે કોદરામની અંદર વીસ હજાર લીટર દિવસનું દૂધ થાય છે અને જો અગિયાર લાખની ઘટ પડતી હોય તો થાવર જેવી પહેલા નંબરની મંડળીની અંદર તો બહુ મોટી ઘટ પડવી જોઈએ, તો ત્યાં તો ઘટ પડતી નથી, તો માત્ર કોદરામ મંડળીની અંદર જ કેમ ઘટ પડે છે?
એટલે કે ડેરીમાં જુઓ, અરે ડેરીમાં થોડું જાય, માપતાલ હોય થઈ જાય છે, લેવાનું ને આપવાનું. એટલે કે પંખા દૂધ ઉડાડી ખેંચી લીધું. આવો એક ઉડવ જવાબ એ લોકોએ આલ્યો. અને આ એક પૂર્વ આયોજિત કાવતરું છે. સમજો કે ડેરીની જ્યારે કારોબારી આજથી ત્રણ વર્ષ પહેલાં બની, એટલે એ બની જ નથી, એ બનાસ ડેરીમાં બની હતી. આ લોકો હજી ચોપડા ચોરી અને બનાસ ડેરીમાં જ લઈ ગયા હતા. અને હવે અમે ફરિયાદ પણ જાણવા જોગ દાખલ કરેલી છે એ વખત, અને અમે કોર્ટમાં ગયા, પણ અમને ચાર જણને રાખ્યા અને બાકીના હાથે એમ કરીને કારોબારી ચાલુ કરી. અને બે મહિના પછી અમને એક જ ન છે, ચાર જણોને આઉટ કરીને હાલ હાથની કારોબારી છે. એટલે આ પૂર્વ આયોજિત કાવતરું છે, આ આજનું નથી.